તાત્કાલિક ધરપકડ કરવામાં આવે તેવી માંગ સાથે દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષક પરિવારજનો દ્વારા રજૂઆત કરાય દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકામાં આવેલ મોજેગામ ખીરખાઈ ગામના સરપંચ અને હાલમાં દાહોદ જિલ્લા પંચાયતના ન્યાય સમિતિના ચેરમેન ટીનાબેન

દાઉ જિલ્લા પોલીસ અધિક્ષકને લેખિત રજૂઆત કરી અને જો તેઓની ધરપકડ કરવામાં નહીં આવે તો પરિવારના તમામ સભ્યો દાઉ જિલ્લા પોલીસ અધિક્ષકની કચેરી ખાતે ભૂખ હડતાલ પર બેસી ગાંધી શિંદ્યા માર્ગ પર ઉતરવાની ચીમકી પણ મૃતકના પરિવારજનો દ્વારા ઉચ્ચારવામાં આવી છે મેં આજ રોજ એસપી સાહેબને રજૂઆત કરવા આવ્યા છે કે મારા બાપાને કિરખાઈ ગામના કાંગાભાઈ સત્તનભાઈ ડામોરે અપહરણ કરી અને માર મારવાથી મૃત્યુ થયેલ છે આ બાબતને એક વર્ષની ઉપર સમય થઈ ગયો છે તો પોલીસ દ્વારા એફઆઈઆર કરવામાં આવેલ છે પણ આજ સુધી પોલીસે આ સરતનભાઈ ડામોરને ધરપકડ કરવામાં હજુ સુધી આવી નથી અમને થાક ધમકીઓ રોજની મળે છે અને સમાધાન માટે અમને પરેશાન હેરાન પરેશાન કરે છે તો અમારા જીવનું જોખમ છે તો અમે એસપી સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે આ ભાઈને તાત્કાલિક ધોરણે પકડવામાં આવે એવી મારી માંગ છે આજ રોજ એસપી સાહેબની કચેરી એસપી સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યા છે કે એક વર્ષને નવ માસ થઈ ગયા છે તે વખતે અપહરણ કરી મારા કાકાનું મર્ડર કરવામાં આવેલું છે સરપનભાઈ ડામોર ઉર્ફે કાંગાભાઈ છે આ દિન સુધી ખુલે આમ ફરે છે આ ધમકીઓ પણ આપે છે આ દિન સુધી પોલીસે કોઈ ધરપકડ કરી નથી ખુલે આમ રખડે છે તેવા ભાજપના ખેજ પહેરે જાહેરમાં ઢોલ ની નગારા વાગતા ગાજતા નાચે છે તો સાહેબ કોઈ પોલીસ પકડીને અમને વારંવાર ધમકીઓ આપે છે દબાણ પણ કરે છે કે કોણ આપે છે ધમકીઓ સરનભાઈ કાંગાભાઈ કે સમાધાન કરી લો નહીં તો તમારો જીવનું જોખમ છે એવું પણ અમને ધમકી આપે છે તો એ બાબતે અમે સાહેબને આવેદનપત્ર આપીએ છીએ અરજી આપીએ છીએ કે તેઓને તાત્કાલિક ધોરણે ધરપકડ કરે જેલમાં નાખે એવી અમારી સાહેબની માંગ છે